20 તારીખે જે બનાવ બન્યો બિપિનભાઈ ચૌધરી સાથે, એનું અમને જે કંઈ માહિતી મળી અને જે એફઆઈઆર થઈ એ બધી વાતો જોતો ક્યાંક ને ક્યાંક અમને એવું લાગ્યું કે અમને પૂરો ન્યાય મળશે નહીં. એટલે આજે સમાજના તમામ આગેવાનો, ભાઈઓ અને બહેનો સહિત અમે અહીંયા SP સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. અમારી રજૂઆતને એમણે પ્રેમથી સાંભળી અને અમને ખાતરી આપી છે કે આ અંગે ડૉક્ટરી સર્ટિફિકેટ અને અન્ય સાક્ષીઓની બધી વાતો સાંભળીને જરૂર પડે જે કલમ ઉમેરવાની હશે એ અમે ઉમેરીશું અને એમણે પૂરેપૂરો સહકાર આપવાની અને ન્યાય આપવાની ખાતરી આપી છે.
લોકશાહીમાં ભ્રષ્ટાચારનો ફરિયાદ કરવી એ કંઈ ગુનો છે? તો અમારા બિપિનભાઈ ચૌધરીએ આવા આ આરોપી પર એમને ભ્રષ્ટાચારની જે આરટીઆઈ આપી એના સંદર્ભે આ લોકોએ એમના પર જાનથી મારી નાખવાનો હુમલો કર્યો છે. આ પહેલાં પણ એમને એક વખત એમનો પર સ્કોર્પિયો નાખી અને મારી નાખવાનો હુમલો કરેલો હતો, પણ એમની ફરિયાદ પણ આપેલી હતી. અને આજે અમે ફરીથી એને આજે અને એની ભાઈની હાલત અત્યારે ખરેખર ખૂબ જ ગંભીર છે, તો અમે આજે SP કચેરીએ આવી અને સાહેબશ્રીને મળી અને અમે અમારા સમાજવાળા બધા ભેગા થઈ અને એનો ન્યાય મળે, કારણ કે ફરીવાર આવું ના થાય. અને જો આ રીતે જો આરોપીને જો છૂટો દોર મળી જશે તો આજે બિપિનભાઈ જોડે થયું છે, કાલે બીજા કોઈ વ્યક્તિ જોડે થશે, તો આ આરોપીઓને યોગ્ય સજા થાય અને એમનો માલપુરની અંદર વરઘોડો નીકળે એવું અમારા બધા સમાજની માંગણી છે. અને આ બ્રધરને ખરેખર બહુ ન્યાય મળે એના માટે SP સાહેબે પણ અમને ખાતરી આપી છે, પણ મીડિયા થ્રુ પણ અમે કહેવા માગીએ છીએ કે ભાઈ, અમારા સમાજના માણસને ન્યાય મળે. આજે આના જોડે બન્યું છે, કાલે બીજા કોઈ સમાજના વ્યક્તિ જોડે પણ આ બનશે, એટલે આના પર પૂરેપૂરી કાર્યવાહી થાય એવી અમારા સમાજની માંગણી છે.
આ લડાઈ માત્ર ભ્રષ્ટાચાર સામેની છે.